જય શ્રી કૃષ્ણ. દાલ બાટીમાં રેગ્યુલર બાટી તો આપણે જોઈ જ છે. આપણે આજે મસાલા બાટી બનાવીશું, જે બહુ ઇઝી છે. એના માટે મેં મગની દાળ લીધી છે, ફોતરા વગરની જે આવે છે યલો. એને આપણે થોડીક વાર માટે પલાળી રાખવાની છે. 2-3 પાણીથી વોશ કરી અને પછી એને પલાળવાની છે. અને બનાવવી બહુ જ ઇઝી છે. રેગ્યુલર બાટીની જગ્યાએ આ બાટી તમે બનાવશો તો બી બહુ સરસ લાગશે, એકલી પણ તમે ખાઈ શકશો. હવે મેં અડધો કલાક જેવી એને પલાળી હતી, પછી આપણે એને પીસી લેવાની છે. પાણી વગર જ એકદમ સ્મૂથ થઈ જ જશે. આદુનો ટુકડો નાખ્યો છે મેં, એક લીલું મરચું નાખ્યું છે અને સૂકા ધાણા લીધા છે, વરિયાળી લીધી છે, મેં એની જ અંદર એડ કરી દીધું છે અને પેસ્ટ બનાવી દીધી છે. તમે અધકચરા પીસીને બી નાખી શકો છો. હવે બધી જ વસ્તુ આપણે એક બોલમાં કાઢી દઈશું, જેમાં લોટ બાંધવાનો છે. થોડાક તલ લીધા છે મેં, કોથમીર લીધી છે, સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે, થોડીક હળદર, લાલ મરચું, ધાણા જીરું, હિંગ એડ કરી છે અને અજમો એડ કર્યો છે. ખાવાનો સોડા ચપટી જેટલો એડ કર્યો છે અને મોણ માટે મેં ઘીનો ઉપયોગ કર્યો છે. તમે તેલનો ઉપયોગ પણ કરી શકો છો, બટ આમ ક્રિસ્પી અને ખસ્તા જેવી બનાવવા માટે તમે ઘીનો ઉપયોગ કરો તો વધારે સારું છે. બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દીધી છે. હવે આપણે ઘઉંનો ઝીણો જે રોટલીનો લોટ આવે છે એ એડ કરી દઈશું. એની જગ્યાએ તમે જે લાડવાનો ને એનો લોટ આવે છે કરકરો, એ પણ તમે યુઝ કરી શકો છો. હવે લોટ બાંધીને આપણો રેડી થઈ ગયો છે. એના લુવા કરી દઈશું, તમારે નાની મોટી જેવી રીતની બનાવવાની છે એ રીતે. મેં લાસ્ટ દાલ બાટીના વિડીયોમાં કીધું હતું એ જ રીતે તમે બાટી કંઈ પણ રીતે બનાવી શકો છો. તવા ઉપર રાખીને, યા તો બાટી કુકર હોય તો એની અંદર, અને નથી તો પછી તવી ઉપર સ્ટેન્ડ મૂકીને પણ તમે બનાવી શકો છો, અપ્પે પેનમાં પણ બનાવી શકો છો. હવે આપણે એને રોટલીની જેમ વણી દઈશું પતલું. અને વણાઈ જાય પછી આપણે ઘી લગાવી દઈશું એની ઉપર. તમે તેલ પણ લગાવી શકો છો.
હવે થોડોક લોટ આપણે ઉપર એડ કરી દઈશું, સૂકો લોટ. અને એક બાજુથી તમે આ રીતે ફોલ્ડ કરી દેજો અને એની ઉપર બી તમારે ઘી લગાવી દેવાનું છે, તો તેલ અને સૂકો લોટ સહેજ લગાવી દેવાનો છે. અને બીજી બાજુ પણ તમારે આ રીતનું એનું પડ રેડી કરી દેવાનું છે અને એની ઉપર પણ ઘી તેલ તમારે લગાવી દેવાનું છે. અને ફરીથી એકવાર એને ફોલ્ડ કરી દેવાનું છે અને એની ઉપર પણ તમારે ઘી, તેલ અને સૂકો લોટ લગાવી દેવાનો છે અને એનો એકદમ ટાઈટ રોલ આપણે બાંધી દેવાનો છે. આવી રીતનો લોટ આપણે કરી દેવાનો છે. હવે એને આપણે કટ કરી દઈશું. તમે દોરીની મદદથી કરશો તો કોઈ શેપ નહીં આવે, એકદમ સરસ રીતે થઈ જશે. બટ મારી પાસે અવેલેબલ નથી એટલે મેં અહીંયા ચાકુ વડે જ કર્યું છે. અને જે કટ કર્યો છે ભાગને નીચે રાખી દઈશું તો ઉપર શું સારી ડિઝાઇન આવે એટલા માટે, બીજું કંઈ નથી એનો ઇન્ટેન્સ. હવે આ રીતે તમારે વાળી દેવાનું છે અને એનો શેપ આપી દેવાનો છે. સેમ પ્રોસેસ કરવાની છે બધામાં અને બધી જ આપણે બાટી બનાવીને રેડી કરી દેવાની છે. સુકાઈ ના જાય એના માટે તમારે ઉપર કપડું રાખવાનું છે બીજી બાટી બનાવો ત્યાં સુધી. અને આ જ રીતે આપણે બધી જ બાટી બનાવીને રેડી કરી દઈશું. હવે અપ્પે પેનની અંદર પણ મેં થોડું ઘી લગાવી દીધું છે અને એની અંદર આપણે બાટી મૂકી દઈશું અને બધી જ બાજુથી આપણે એને સરસ રીતે શેકી દઈશું. મારે લોટ થોડોક વધ્યો હતો લાસ્ટમાં, તો મેં એ રીતે નાની બાટી બનાવી દીધી છે.
હવે આપણી બાટી શેકાઈ જાય છે એમ આપણે એને કાઢી દઈશું અને જે નથી શેકાઈ એને વચ્ચે મૂકી દઈશું અને બધી જ શેકાઈ જાય પછી આપણે એને બહાર કાઢી દઈશું. એની ઉપર ઘી આપણે એડ કરી દઈશું, જેથી એ સુકાય નહીં અને બહુ સરસ લાગે ખાવામાં પણ. તો આપણી મસાલા બાટી બનીને એકદમ રેડી છે. તમે દાલ બાટીમાં આ રીતની બાટી બનાવીને ખાઈ શકો છો. Thank you for watching.